ભરૂચ જિલ્લાના નેત્રંગ મામલતદાર કચેરી ખાતે આગેવાન પરેશ વસાવા અને નેત્રંગ તાલુકામાં થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફુલવાડી ગામના ગ્રામજનો દ્વારા રેલી સાથે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ 8મી ઓગસ્ટના રોજ થવા ગ્રુપ ફુલવાડી ગ્રામ પંચાયતના વિરોધમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના શેરખાન પઠાણ અને પંચાયતની ચૂંટણીમાં હારી ગયેલા ઉમેદવાર અને તેઓની પેનલના માણસોએ ખોટા આક્ષેપો સાથે સરપંચની વિરોધમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. ગત તારીખ 5મી જૂનના રોજ ગ્રામસભા યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે વીજ પાવર હાઉસ માટેની જમીનનો પ્રસ્તાવ મંજૂર કરી ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. જે ઠરાવને સમર્થન આપી વિસ્તારમાં વીજ પુરવઠાની સમસ્યા હોય ત્યારે આ પાવર હાઉસ બનાવવામાં આવે તો આજુબાજુના ગામના ખેડૂતો, વિદ્યાર્થીઓ અને લોકોને પણ રાહત મળે તેમ છે.
આ તમે જે આક્ષેપ કરો છો તમારા વિસ્તારમાં જો આ વિસ્તારમાં હું પરેશભાઈ વસાવા માજી ચેરમેન, મારું પણ ગામ આવે છે અને અમે જ રજૂઆત કરી. આજથી 4 વર્ષ પહેલાં સબ સ્ટેશનને આગળના સરપંચશ્રી થવાના એમને કેટલી વાર રજૂઆત કરી કે તમે જગ્યા ફાળવો, જગ્યા ફાળવો, પણ એમના કોઈ અણસમજના લીધે આ લોકો જગ્યા ફાળવી નહીં શક્યા. આજના સરપંચને અમે ધન્યવાદ આપીએ છીએ કે એમને જગ્યા ફાળવી અને સબસ્ટેશન માટે બને જગ્યા આપીએ. બધા અમારા 24 ગામના વિસ્તારના લોકો વતી એમને ધન્યવાદ આપે છે અને આ વિકાસનું કામ થવું જોઈએ, થવું જોઈએ અને થવું જોઈએ.